સંજેલીમાં MGVCLના દરોડામાં રૂપિયા 21 લાખની શંકાસ્પદ વીજ ચોરી ઝડપાઈ, વીજ ચોરોમાં ફફડાટ. દાહોદ જિલ્લામાં વીજ ચોરી વિરુદ્ધના મહાઅભિયાનના ભાગરૂપે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ MGVCL દ્વારા સંજેલી નગરમાં મોટા પાયે દરોડા પાડવામાં આવ્યા છે. આ દરોડા દરમિયાન રૂપિયા 21 લાખની શંકાસ્પદ વીજ ચોરી ઝડપી પાડવામાં આવતા વીજ ચોરી કરનારાઓમાં ભારે ફફડાટ ફેલાઈ ગયો છે. સંજેલી નગર અને તાલુકામાં કુલ 2300 જેટલા વીજ કનેક્શન્સ છે. એમજીવીસીએલની ટીમો દ્વારા કનેક્શન્સમાંથી 110 કનેક્શનની સઘન તપાસ હાથ ધરવામાં આવી. આ મેગા ઓપરેશનમાં ટીમે અત્યંત ઝીણવટપૂર્વક તપાસ કરી શંકાસ્પદ મીટરો અને ડાયરેક્ટ વીજ ચોરીના કેસો શોધી કાઢ્યા. તપાસ દરમિયાન ટીમે છ શંકાસ્પદ મીટર જપ્ત કર્યા છે અને પાંચ જેટલા લોકોને ડાયરેક્ટ વીજ ચોરી કરતા ઝડપી પાડ્યા છે. તમામ લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. એમજીવીસીએલ દ્વારા તપાસનો દોર હજુ પણ ચાલુ છે અને આગામી દિવસોમાં આંકડો વધી શકે તેવી શક્યતા છે. એમજીવીસીએલની આ કાર્યવાહીથી સ્પષ્ટ સંદેશ મળ્યો છે કે વીજ ચોરી કરનારાઓને કોઈ પણ સંજોગોમાં બક્ષવામાં આવશે નહીં. આ સમાચાર સંજેલી અને દાહોદ જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યા છે અને લોકો એમજીવીસીએલની આ કાર્યવાહીને બિરદાવી રહ્યા છે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા સાથે વિજય ચરપોટ, BHARAT NI ASMITA, Dahod.